હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
હરખી પકડો તો ખરા.
પછી એને હવે બધા રિપોર્ટ નોર્મલ આવ્યા હતા, બધા રિપોર્ટ નોર્મલ આવ્યા છે.
તો હું તો શું ખોટું કઉ છું? આ મારું શરીર જોઈને તમને લાગતું નહીં, મારું મોઢું જોઈને?
એ મહિનામાં તું કશું ખાતી નહીં, પીતી નહીં, તો ટેટ્ટા જેવી થાશું. આજે ડોક્ટરે છે ને દવા આપવાની ના પાડી, દવા આપવાની ના પાડી. ડોક્ટર એવું કહે કે આને દવાની નહીં જરૂર છે, તો દુઆ કરું દુઆ.
તો કરો દુવા.
અને ફોન તો હેઠળ જ નહીં મૂકતી દેવતા મળી લઈ.
ના, એ તો ફોન તમારા જોડે રાખવો જરૂરી છે, નકર હું તો હમુરગી પછી. હાય રે, મને તો બહુ પેટમાં દુખે છે.
ઘડીકમાં પેટમાં દુખે, ઘડીકમાં માથું દુખે, ઘડીકમાં ટોટિયા દુખે. તું મહિનાથી બીમાર પડીશું તો ઘરના બધા કોમ કરતા હું શીખી ગયો. તને રોટલી બનાવીને હવે ખવડાવવા લાગ્યો, વાસી દઉં ભરાશું, પાણી પીવડાવું છું, વાહન કરું છું, બધા કામ હું કરું છું.
પણ તમારે તો મારો આભાર માનવો જોઈએ. જો હું બીમાર ના હોત ને તો તમને કશું આવડત ખરું? હું બીમાર થઈ ગઈ ને એટલે તમને જો બધું આવડી ગયું, બધું ઘરના કામ કરતા શીખી ગયા.
તારો બાપો કોમ કરવાનું તારે છે અને ખેતીનો નોકરી મારે કરવાની છે. અત્યારે નોકરી છૂટી ગઈ, ગામમાંથી આપણે ખેતરમાં રહેવા આવી ગયા. તારા વેમમાં ને વેમમાં હેડ હવે અહીંથી.
વેમ નહીં મને, હું સાચું કઉ છું.
તું હેડ, તો ખાટલો છે ને એમાં પડતો
અરે માં, મરી ગઈ હું તો.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
હુઈ જાય હવે, હેડ હુઈ જાય. ઉભી એક કામ કર, લે હવે રોટલી બનાવી હતી ને, આ દૂધ જોડે રોટલી ખાઈ લે.
ના, મને નહીં ખાવું રોટલી,
આ બે રોટલી છે, ખાઈ લે.
મને નહીં ખાવું,
હવે થોડું ખા તો હાજી થવું.
મને નહીં ભાવતું. મારું મોઢું બગડી ગયું છે, કડવું કડવું લાગે છે તાવને લીધે.
હા તો તું હુઈ જાય, હું ખેતરનું બીજું કામકાજ હોય તો કરું.
આ દહીણું લઈ જજો, આ દહીણું દરવા હતું લઈ જવાનું. રોટલા હાજે શું કરશો?
ચૂલા ઉપર મૂકીશ, લઈને ખાઈ લેજે, ભૂખ લાગે તો. હા તો કે દહીંનું દયા લાવું, ભેંસો પાણી પીવડાવું તો પીવડાવું.
હારું.
હા
હારું,
આ દહીંના બહીના બધું દરાનું મારે જ થયું છે યાર. બાપા, તો દહીંનું કોને કરી આપ્યું તું? ત્યાંથી કશું થતું નહીં ને?
બાજુવાળાને કઈ કરાવડાય તું.
પિયા ભાભીએ કરી આપ્યું?
ઓવે.
હા, તો દહીંનું દરાવતા આવું.
વહેલા આવજો, હજુ બધું ઘરનું કામ બાકી છે. હાય, હવે શાંતિ થઈ. રોટલી અને દૂધ ખાઈ લો પેલા પેલા તો.
गोलमाल है भाई, सब गोलमाल है।
હાય, ગરમ ગરમ મસ્ત છે, લાગે છે ઇલાયચી બિલાયચી નાખી અંદર એવું લાગે છે. પેલા ઘટઘટાઈ જાઉં.
રોટલી ખાઈ લેવા દે. સારું, વેલા વેલા જતા રહ્યા. ઘરના કામ મારે જ બધા કરવા પડત. આવી ના જાય એમના ઠેકાણા નહીં, આ તો પાછા વળીને આવે એવા છે. આના કરતા હું ખાઈ લઉં અને પાછી હુઈ જાઉં. આ મહિનાથી મોદી પડવાનું નાટક કરું છું, મહિનાથી. અમારું શરીર જો, કોઈ કે નાટક જ કરવાના ખાલી. ડોક્ટરને બી ખબર પડી ગઈ ત્યાં તો નાટક કરે છે. અને હું ગોળીઓ ખાઉં એવી લાગુ છું? ગોળીઓ તો હું સાઈડમાં પેલા કુવામાં જઈને નાખી આવું, ખબર ના પડે એમને તો. ઓવે હાલ હેડ, મને અહીં હુજવા દો ને પણ. હા, મસ્ત ફર્સ્ટ ક્લાસ, શાંતિથી ઊંઘી જાઉં. એ ભાઈ આવશે, ઘરના કામ કરશે, જમવાનું તૈયાર કરશે ને પછી ખાવા ઉઠીશું આપણે તો મસ્ત.
એટલે ભાઈ ઉભો રે.
બોલો છોટુ કાકા.
અરે કઈ ગયો તો?
આ ગામમાં દહીંનું દળાયા ગયો હતો.
હા, બૈરાની બહુ સેવા કરો તું હો. અરે ભાઈ
ના, સેવા નહીં કરતો, બીમાર છે મહિનાથી.
બીમાર છે?
ઓવા.
અરે એ તો તમે ના હોતા ફર ફર કરે છે.
ના ના, એ તો ખાટલામાં પડી મહિનાથી, એનાથી હેડાતુંય નહીં. આ ઘડીકમાં પેટમાં દુખે, ઘડીકમાં માથું દુખે. આ શું થયું છે રામ જાણે, બધા રિપોર્ટો કરાયા છે.
એવું કઈ રહ્યું છે?
ઓવા, હવે તો રોટલા એમાં હાથે ખવડાવશે એને.
તો કઈ અરે સારી સેવા કરે છે તમે હો. જો મા બાપની એટલી સેવા કરી હોત ને તો બહુ પુણ્ય મળે હો.
સાચી વાત છોટુ કાકા હો.
હા, મા બાપની સેવા કરી હોત ને ભાઈ બહુ પુણ્ય મળે.
તો તમે તો જાવ છો?
હું જઉં છું ગામમાં.
તો જતા હતા.
હા, જતા આવું તમે દવાઈ ના.
તમે તમારા ડોહીની સેવા કરી છે, મને ખબર છે.
હા હા, બરાબર.
એ તો બધું કહેવાનું ના હોય.
સારું સારું સારું.
તાર હવે તો કે બૈરું બીમાર થાય તો કે મારી થોડું ના ખાય?
ના મળાય ભાઈ.
તમે સેવા તો કરવી જ પડે ને.
હા, કરવી પડે, કરવી પડે.
તો એટલે કરવી છે અમે તાર અમે કઈ આમ સાતમો અજુબો નહીં કર્યો.
હા, વાહ બેટે વાહ.
હા, એમાં તો પેટે વધારે ફૂલી ગયું છે એવું લાગે છે. મહિનાથી કામ કર્યું નહીં ને એટલે શરીર થોડું ફૂલવા મળ્યું એવું લાગે છે. એના કરતા હું એક્સરસાઇઝ કરું. હા, દેખાય છે, પેલા તો આયા લાગે છે. જલ્દી જલ્દી હુઈ જવા દે, નકર કે છે આ તો હાજી જ છે, મોદી નહીં.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હજુ ઊંઘ જ છું તો?
હા, તમે આવી ગયા?
આઈ ગયો. શું કહી દીધી?
એવું? ઊંઘી રહી હતી કાનની.
એવું? તો છોટુ કાકા એવું કહેશે, તું તો કે બાર ફર ફર કરે છું.
બહાર જાઉં, નીકળી જ છું.
તો મને છોટુ કાકા એવા મેણા માર્યા કે બૈરાની સેવા કરે છું ને આમ તેમ કે.
બેઠી કરો.
અને
ઓ માં, મરી ગઈ. હાય મારી કેળો.
એટલે કે તોય બીમાર નહીં કે નાટક કરે છે.
તમને એવું લાગે છે? તમને વિશ્વાસ નહીં તમારા બૈરી પર?
વિશ્વાસ તો છે, તો બધા રિપોર્ટો ન અમારે આવે છે, શું કરું?
તો સારું કહેવાય ને, બધા રિપોર્ટો નોર્મલ આવે, તમારે આગળ પૈસા ના કાઢવા પડે વધારાના.
પણ ડોક્ટર દવા આપવાની ના પાડી કે કશું નહીં બેન ન કે.
એમાં થયું શું હોય ખબર તમને? ડોક્ટર છે ને કંટાળી ગયો હશે, ઘડી ઘડી આપણે લે દવા લે લે જાજા કરીએ છીએ ને લેવા હાટું એટલે.
ફરક નહીં પડતો યાર. એક મહિનાથી દવા લાવું છું, હવે તો મારે તો પૈસા નહીં રહ્યા.
તો પૈસા કાઢવાની કઈ જરૂર નહીં, બસ ખાલી મને આરામ કરવા દે, ઓટોમેટિક હું હારી થઈ જઈશ.
ના હોય તો એવું કામ કર, થોડું કામ કોણ રાખ, આ હાવેનો બાવેનો માવાનો રાખ.
તો હમુરગી પછી હું તો ખાટલામાં એ થઈ જઈશ. કામ કરવાનું કહો છો મને?
બેઠે બેઠે ચા તો મુકાય ને.
કઈથી ચા મુકાય? બેહવાનો હા હા જ નહીં રહેતા. બેહું છું તો આમ ચક્કર આવે છે ને તો આમ પડી જઉં છું હું.
હવે વાહન ગહવાના છે અને ડોબામાં પાણી પૂરા.
હા તો જાઓ ઘસી કાઢો ને ફટાફટ, પછી મને ચા મૂકી આવજો.
હારું હેડ, વાહન ડોબામાં પૂરા નાખતા આવું.
હા જાઓ નાખી આવો.
એ હું શું કઉ છું,
હું થયું પાછા આયા?
એટલે એમ કશું ના હોય તો આપણે હારા ભુવા જોડ જઈએ.
ના હા, મારા ભુવા ભુવા મને વિશ્વાસ ના આવે કોઈ ભુવાની જોડે.
તો શું કરીએ તારી બીમારી માટે? તું તો કશું ખાતી નહીં.
ખાવાના ના ભાવે તો શું કરું?
અહીંયા આગળ થાળીમાં ચૂલા ઉપર છે રોટલી શાક ને દૂધ મૂકીને ગયો તો ચો ગયું?
ખબર નહીં, તો હોઈ ગઈ હતી. મને લાગે બિલાડી ખાઈ ગઈ હશે, દૂધે પી ગઈ હશે.
અરે આ ચાય બનાવી છે, પાલામાં દૂધ પી જાય.
લો તો હું પી ગઈ?
ના એવું નહીં કેતો, પણ સેજે દૂધ ઢોળાયું નહીં, ડીશમાં નહીં ઢોળાયું, અને ચાર રોટલી હતી, ચાર ચાર રોટલી ખાઈ ગઈ.
અરે ઉંદેડું બુંદેડું ખેંચી લઈ ગયું હશે.
એ વાત સાચી, આપણે ખેતરમાં તો મોટા મોટા ઉંદેડા આવે પાછા.
હા, મોટા મોટા ઉંદેડા આવે.
હા હેડ, હું ડોબામાં પૂરા નાખતા આવું.
આ જાઓ નાખી આવો.
હા.
હાય, હારું થયું બિલાડી નામ લઈ લીધું. મોટી બિલાડી તો હું જ છું, હું જ ખાઈ ગઈ હતી દૂધ ને રોટલી તો. હારું થયું એમને શક ના ગયો. આવા નવા નાટક કરો, આવા નવા નાટક કરો, શું સ્વર્ગ જેવું સુખ મળે છે આ ખાટલામાં. કેટલા ભોળા છે, એમને એટલી ખબર નહીં પડતી બિલાડી દૂધ પી જાય તો પાલાની બહાર તો થોડું ઘણું તો દૂધ તો પડે ને. એટલા ભોળા છે ને. હારું મારા જેવી નહીં, નકર તરત એક જ સેકન્ડમાં હું પકડી લઉં કે બિલાડી નહીં, આ તો મોટી બે પગવાળી બિલાડીએ ખાધું હશે ને પીધું હશે.
મારે શું કરવાનું? મત આરામ કરવાનો મસ્ત. હાય, આગલા જન્મમાં મને આજ વર આલજો. હું તો આરામ કરું, મસ્ત હુઈ જઉં. થોડી વાર ફોન મચેડું, એ આવે પછી હું.
મારું હારું ખબર નહીં પડતી આ કઈ બલાડી હશે જે પાલામાં દૂધ પી ગઈ. મોનો ના મોનો આવી હશે ને માં આગળ નાટક કરતી હોય એવું લાગે છે. શું કશું ખબર પડતી નહીં. આ નાટક કરતી હશે શું કરતી હશે? પણ ઘેર જઈને જોવું પડશે. છોટું કાકા એવું કહેતા હતા કે તમારા બધા બૈરી તો ફર ફર કરે છે તું ના હોય એટલે. આ આવું નાટક કરતી, આવું નાટક બીજે કરે કે ના કરે ખબર નહીં. હવે કશી ખબર નહીં પડતી. દાળમાં કાઢું તો મને લાગે છે, પણ શું દાળમાં કાઢું હોય? મારું બૈરું કદાચ આવા નાટક શું કા કરે? આ જોવાનું પડશે, એની ઉપર નજર રાખવી પડશે હવે તો. હા, હવે ખબર પડશે. હેડ જવા દે ગયા.
હલો, હા બોલ. હું તારી જ ફોનની રાહ જોતી હતી. હા હા, તારો આઈડિયા તો છે ને મસ્ત જોરદાર કોમ લાગી ગયો. હા,
આ મારું બૈરું શું બોલે કઈ ખબર જ નહીં પડતી. હું તો હમણાં તો તમારા બૈરી એકદમ સીધી છે, પણ ના, છોટું કાકા કહેતા હતા સાચી વાત. આ તો ત્યાં દાળ કાળી છે, દાળ કાળી ને પૂરેપૂરી આખી દાળ જ કાળી થઈ ગઈ છે. એ ભગવાન, આજે તને જોવું પડશે. અને વડા કાઢી નાખો.
મને લાગે છે તું આવું જ કરતી હશે. હા, આખા ઘરનું કામ તારા ધણી જોડે કરાવતી હશે, મને એવું લાગે છે. પણ હા, જબરદસ્ત આઈડિયા આલ્યો હે તે મને. એટલો મસ્ત આઈડિયા ને કે એક મહિનાથી હું તો મસ્ત ફર્સ્ટ ક્લાસ ખાઈ પીને આરામ કરું છું ખાટલામાં. શું બધું કામ મારા ઘરવાળા કરે છે. હા, અત્યારે ભેંસોને ચાર નાખવા ગયા છે. ઓવે, હમણાં આવશે ને એટલે જલ્દી જલ્દી ખાટલામાં જઈને ઊંઘી જવાનું મસ્ત. ખાલી સેજ એવું મોઢું બગાડીને કહીએ ને, મને તો પેટમાં દુખે છે, તો એ શું કે છે ખબર? હા, તું આરામ કર, તું આરામ કર, હું બધું કામ કરી લઈશ. બિચારા, પણ એમને કઈ ખબર છે કે હું તો નાટક કરું છું. હારું હારું, હેડ હું ફોન મેલું છું, નકર હમણાં આવી જશે પાછા. એ કોણ છે? હારું મૂક. હા,
શું હતું આ બધું?
આય રે મારું આ લાકડી ટેકે ટેકે હું તો આઈ ચાલતી ચાલતી.
એવું? આ મેં કીધું થોડું હેડવા રાખી એટલે હેડવાનું ચાલુ કર્યું.
હા, હોવે આ લાકડી ટેકે ટેકે આઈ. તમને કીધું થોડું હેડવાન ચાલવાનું રાખ.
ઓ બાપરે, એટલો બધો તને દુખો છે? ઉધરસ થઈ ગઈ છે? સરસ સરસ. બધું બધું મેં ફોન ઉપર હોભર્યું. આ બધું મેં ફોન ઉપર હોભર્યું. હા,
એ તો મજાક કરતી હતી.
કરીશ આવા નાટક કરી? એક મહિનાથી, એક મહિનો અને 5,000 થી તારી સેવા કરે છે, કરે કરે છે, કરીશ આવા નાટકો?
મરી ગઈ. ના.
મારા મનમાં બિચારીને બીમાર હશે, કઈ થતું હશે, કોઈ દેવ દુઃખ હશે, તારી પાછળ સર મેં 50,000 રૂપિયા મહિના આપી નાખ્યા. 15,000 તો ફ્રૂટ ખાઈ ગઈ. ટેટા જેવી આ ટામેટા જેવી એને લીધે થઈ ગયું તું.
તે હારું કે ખોટું અમે ખાધું. મરી ગયો. નહીં કરું, નહીં કરું, હું કાલથી બધા કામ કરીશ.
કાલથી ને અત્યારથી હજુ તો વાસી તો ભરવાનું બાકી છે. હું તો હારું કે તાર તગારું લેવા આવ્યો.
મારે માથે નહીં ઉચકાય પણ. જો હવે બીજી વાર માર્યું ને તો આ કુવો જોયો છે?
કુવો જોયો છે?
આ તો હું ભૂસકો મારીશ અંદર.
તું કુવા આગળ જા, હેડ કુવા આગળ જા, હેડ ધક્કો મારું. પડું છે ને તારા કુવામાં. હેડ હેડ હેડ.
ના, મને તો બહુ બીક લાગે.
હવે નાટકો કરીશ?
આ મારો હાથ પડી ગયો.
કરીશ નાટકો? હું તો તારા પગ દબાવું, માથે પોતા મૂકું, તને આજથી ખાવાનું ખવડાવું. હું તો વિચાર છોટુ કાકા હાથું જ કહેતા હતા. છોટુ કાકા બધું હાથું જ કીધું તું. નાટક તો અહીં ભર્યા છે, અને કહેવાય નાટક વાળું બૈરું. મિત્રો, જો તમને આવું બૈરું મળ્યું હોય ને તો સાવધાન થઈ જજો, નકર ઘરના કામ કેમ તૂટી જશો. તું હેડ તો એવું તગારું લે અને વાસી દુકાન ચાલુ કર. હેડ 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 ઉપાડ.
હા, ભરું ભરું.
તમે આમ સીધા થશો. હેડ. મિત્રો, આ વિડીયો ગમે હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલ. અને બોલ દેજે બોલવું હોય
લાઈક સબસ્ક્રાઇબ
કરજો.
કરજો.
અરે તમે તો તગારું લે, ઉપાડ ઉપાડ ઉપાડ, વાસી ઉપાડ. આ મરદ મુસાળાને તું કોમ કરાવતી હતી ઘરે?